નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા.
નમસ્કાર નમસ્કાર.
કુટુંબમાંથી હાજી કૌટુંબિક સમસ્યાઓ થાય ત્યારે સૌથી વધારે ભોગવવાનું મહિલાઓને આવે છે અને મહિલાઓએ ઘર છોડવું પડે અથવા તો છૂટાછેડા થાય અથવા તો એને ત્યજી દેવામાં આવે, એવી કેટલીય સમસ્યાઓ આપણી કૌટુંબિક રીતે થતી હોય છે.
હાજી, યસ, હાજી.
અને એનો ઉકેલ લાવવા માટે આજથી કેટલાય વર્ષો પહેલા 1957માં જામનગરમાં એક સંસ્થા શરૂ થઈ, જ્યાં આવી ત્યજાયેલી અને દુભાયેલી સ્ત્રીઓને આશરો મળવાનું શરૂ થયું. અને આજે 60 વર્ષથી વધુ, 67 વર્ષ લગભગ થઈ ગયા, એવી સંસ્થા એટલે કે કસ્તુરબા વિકાસ ગૃહ. આવી સંસ્થા એ સમયે લગભગ લગભગ પહેલી હતી. આવો વિચાર આવવો અને એવી સંસ્થા શરૂ કરવી એ બહુ મોટો પડકાર હતો ત્યારે. આપણે જાણવું છે અને કઈ કઈ પ્રવૃત્તિઓ આ સંસ્થા દ્વારા થાય છે એના વિશે પણ વાત કરવી છે. અને વાત કરવા માટે આપણી સાથે કરશનભાઈ ડાંગર, કે જે સંસ્થાના પ્રમુખ અને મેનેજિંગ ટ્રસ્ટી છે, ઘણા વર્ષોથી આ સંસ્થા સાથે જોડાયેલા છે. એ સિવાય અનેક સંસ્થાઓ સાથે પણ એ જોડાયેલા છે. લોક ભારતીમાં જેમનો અભ્યાસ છે, એટલે ગાંધીજીના વિચારના સંસ્કારો ત્યાંથી મળ્યા છે મનુદાદા પાસેથી. અને એ પછી આવી રચનાત્મક સમિતિ હોય, સર્વોદય સંસ્થાઓ હોય, ઠક્કર બાપાની સંસ્થાઓ હોય, શિક્ષણ સંસ્થાઓ હોય, અનેક સંસ્થાઓ સાથે એ કરશનભાઈ પ્રવૃત્ત છે અને એમનો આ સંસ્થા પ્રત્યે લગાવ રહ્યો છે. એમની સાથે આજે આપણે સંવાદ કરવો છે. કરશનભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
આભાર, ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
કરશનભાઈ, 1957માં આવી બહેનો માટે સંસ્થા શરૂ કરવી એવો વિચાર આવવો અને એનો અમલ કરવો એટલે કેવો દુષ્કર સમય હશે ત્યારે આવું અભિયાન શરૂ થયું. થોડી સંસ્થાની શરૂઆતની ટૂંકાણમાં વિગત આપો, કારણ કે આજની નવી પેઢીના ખ્યાલ નથી કે કયા કાળમાં આ સંસ્થાનો જન્મ થયો હતો. જી
સૌને કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ પરિવાર વતી સૌને હૃદયથી નમસ્કાર છે. કૌશિકભાઈએ જે વાત મૂકી છે એ બહુ અગત્યની, સમાજ માટે, રાષ્ટ્ર માટે, બહેનો માટે, બાળકો માટેની છે. તો આ સંસ્થાની શરૂઆત 2/10/1957માં, મતલબ કે ગાંધી જયંતિ નિમિત્તે આ સંસ્થાની શરૂઆત કરવામાં આવી.
જી
આ સંસ્થાની જે કંઈ શરૂઆત કરવામાં આવી એમના પાયામાં જે કૌશિકભાઈએ વાત કરી એ પ્રમાણે બહેનો અને બાળકોનું સમયમાં જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિથી આ બધા જે કંઈ પૂર્વસૂર્યો જેમણે સંસ્થાની શરૂઆત કરી એ ત્રસ્ત હતા, પરિચિત હતા અને ખૂબ ચિંતન મનન કરતા હતા આના માટે શું કરવું. એ મંજુલાબેન દવે હોય કે અમારા સૌના ગુરુ ડોલરરાય માંકડ, ગંગાજળા વિદ્યાપીઠ શરૂ કરી અને એ આ સંસ્થાના સ્થાપક પ્રમુખ તરીકે રહ્યા.
ડો કાકા. જી
સૌ આગેવાન બહેનો પુષ્પાબેન મહેતાથી માંડીને ભાઈઓમાં કેશુભાઈ વડિયા, પછી બાલુભાઈ વૈદ, દુષ્યંતભાઈ પંડ્યા, જામનગરના બહેનો અને અન્ય બહેનોની સાથે મંજુલાબેનના ખૂબ ઘનિષ્ઠ સંપર્કો સામાજિક કાર્યોમાં હતા.
જી
એટલે એ સૌએ મળી અને આ સંસ્થાની સ્થાપના બહેનો અને બાળકોના સર્વાંગી વિકાસ માટે શું આપણે વધારેમાં વધારે એમને કહી શકીએ, કરી શકીએ, એમને ઉપયોગી થઈ શકીએ, એના માટે થઈને આ સંસ્થાની સ્થાપના થઈ.
જી જી જી,
એક વાત કરું તો સૌરાષ્ટ્ર સ્ટેટ ઢેબરભાઈ એમના મુખ્યમંત્રી એ પણ આ વિચારોથી પ્રભાવિત હતા.
વાહ, જી જી
એમણે એમ કહ્યું કે મારી સરકારના હવે આ માનો કે મારા સ્ટેટમાં, મુંબઈ સ્ટેટમાં આપણું વિલીનીકરણ સૌરાષ્ટ્ર સ્ટેટનું થવાનું હતું, એટલે એમણે એમ કીધું હું તાત્કાલિક આ અંગેનો જીઆર સૌરાષ્ટ્ર સ્ટેટનો કરું છું અને સૌરાષ્ટ્ર સ્ટેટનો છેલ્લો જીઆર કૌશિકભાઈ આ જામનગર કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહની સ્થાપનાનો કરવામાં આવ્યો.
જી જી, ક્યા બાત, વાહ વાહ,
અને એ સૌરાષ્ટ્ર સરકારે ઢેબરભાઈએ એમની સાથે ગ્રાન્ટ પણ ફાળવી દીધી અને આ સંસ્થાનું નવનિર્માણ કેવી રીતે ઊભું કરવું એમના માટેનું સમૂહમાં ચિંતન મનન કરીને સૌએ આ સંસ્થાની સ્થાપનામાં સહયોગી બન્યા.
જી,
એમની સાથે સાથે જે કાંઈ માનો કે દાતાઓ, આ આપ સૌ જાણો છો તે રીતે મેઘજી પેથરાજ શાહ એ પણ જામનગરના, અને એમણે વિચાર્યું ને એણે એમ કીધું કે કાંઈ વાંધો નહીં, જે કાંઈ મદદની જરૂર હશે એમ કરશું, અને એમને પણ પોતાના ટ્રસ્ટમાંથી દાન આપ્યું.
બહુ સરસ, બરાબર,
આમ દાનનો પ્રવાહ સ્ટેટ ગવર્મેન્ટથી માંડી દાતાઓ તરફથી માંડી અને આ સંસ્થાની શરૂઆત થઈ.
જી
શરૂઆત જ્યારે હજી તો મકાનો બનાવવાના હતા, જમીન દાનમાં મનુભાઈ શાહ જ્યારે નાણામંત્રી હતા, એમણે સુરેન્દ્રનગરની એક પાર્ટી પાસેથી માગણી કરીને સંસ્થાને 3.75 લાખ ફૂટ જગ્યા એ દાનમાં અપાવી.
ઉદ્યોગ મંત્રી. જી, બરાબર. જી,
અને એ 3.75 લાખ ફૂટ જગ્યા એટલે આ જે અત્યારે લોકેશન છે કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહનું, એ પ્રાઇમ લોકેશન.
બરાબર.
એમાં જયારે આ જમીન મળી પછી બાંધકામને દાતાઓ અને ટ્રસ્ટીઓએ બધાએ ખૂબ આર્થિક અને સામાજિક રીતે, રાજકીય રીતે ખૂબ યોગદાન આપ્યું. અને 2/10/1957 એટલે એ સંસ્થાનો સ્થાપના દિન, એ ગાંધી જયંતિ.
જી જી જી
અને જે અત્યારે તો વિશ્વએ જે ગાંધી જયંતિના દિવસને જે કઈ આપ્યું છે મહત્વ, એ પ્રમાણે આ સંસ્થાની સ્થાપના થઈ.
જી
પછીથી શરૂઆત થઈ તો હજુ તો મકાનો બાંધીએ કરીએ તો થોડો સમય લાગે, એટલે એક સરસ મજાનો ડેલો એ 5 બહેનોને આશ્રય આપીને શરૂઆત કરી દીધી મંજુલાબેન.
જી,
પાયામાં મંજુલાબેન આપણે સૌ જાણીએ છીએ, એટલે એ રીતે શરૂઆત કરવામાં આવી.
બરાબર. જી જી
પછીથી બાંધકામ થતું ગયું એમ બહેનો અને બાળકોના સર્વાંગી વિકાસ માટેનું આયોજન થયું. તો બાળકો માટે એની સગવડતા, એમના શિક્ષણનો પ્રશ્ન, બહેનોના પ્રશ્નો હોય તો એમના ઘણા બધા પ્રશ્નો જે હોય એ કોર્ટ મેટર બને, એમની સામે લડાઈ કરવી પડે, તો એના માટે આખું એક મહિલાઓનું અને ભાઈઓનું એક આ સંસ્થા સાથે બધાનું જોડાણ થયું.
જી
આપે જેમ કહ્યું કૌશિકભાઈ, એમ બધાને ખ્યાલ હતો કે બહેનો માટે તો ખાસ કરવાની જરૂર છે, સાથે બાળકો માટે પણ કરવાની જરૂર છે.
જી
એટલે આ સંસ્થાને પૂરેપૂરો જે કંઈ સામાજિક અને બીજું અધિકારીઓ અને પદાધિકારીઓ સૌનો સહયોગ પ્રાપ્ત થતો રહ્યો, મતલબ કે સમગ્ર સમાજનો સહયોગ પ્રાપ્ત થતો રહ્યો.
જી
અને ધીમે ધીમે આ મકાનો જે ઊભા કર્યા આધુનિક, એ વખતમાં આધુનિક જે મકાનો ઊભા થયા એમાં છે તે બહેનોને સંખ્યા વધતી ગઈ, બહેનોના પ્રશ્નો ઉકેલા, બાળકોને જે કાંઈ શિક્ષણ માટે કેજીથી માંડીને primary, secondary, higher secondary, PTC college સુધીની સગવડતાઓ દીકરીઓ માટે થતી ગઈ ક્રમિક.
જી જી
અને આપે કહ્યું એમ લગભગ 30 પ્રવૃત્તિઓ આ આનુષંગિક બહેનો અને બાળકોના સર્વાંગી વિકાસ માટે કરવામાં આવી.
આ રીતે આ સંસ્થાની શરૂઆત થઈ અને આ સંસ્થા ક્રમિક રીતે વિકાસ સાધતી ગઈ અને સારામાં સારી જે કંઈ બહેનો અને બાળકો માટેની પ્રવૃત્તિઓ, એમને નવું જીવન મળે એના માટેના ઉદ્યોગો શરૂ કર્યા, એ સ્વનિર્ભર બને એના માટેનો કર્યું, બહેનોના બાળાઓને અભ્યાસ કરાવીને એમને નોકરી મળે એના માટેના પ્રયત્નો કર્યા.
જી જી વાહ, બહુ સરસ.
અને પછીથી મોટી દીકરીઓ જેમ થતી જાય એમ એમના લગ્નનો સવાલ આવે તો એ દીકરીઓના લગ્ન પણ આપણે લગભગ 265 દીકરીઓના લગ્ન કર્યા.
વાહ વાહ વાહ
અને એ લગ્ન કર્યા પછીથી ફોલોઅપ તો અમારું ચાલુ જ હતું કે દીકરીઓ કેમ છે, સુખી છે, સંપન્ન છે, કેમ છે, તો એ ફોલોઅપ દ્વારા એ બહેનોને અમે છે તે પૂરેપૂરો હૈયા ધારણાઓ આપતા આ સંસ્થા મારફત.
વાહ. જી જી
કારણ કે આપણે મહિલા આગેવાનો જામનગરના અને બીજા બધા એ ખૂબ સહકાર મળતો. 100 ઉપરનો જે અમારો કર્મશીલોનો સ્ટાફ છે એ પણ સતત સક્રિય રહી અને આ બધા પ્રશ્નોનો સોલ્યુશન માટે પ્રયત્ન કરતા. મૂળ તો પૂર્વ સૂર્યો કે પછી મનુભાઈ હોય, મેં મોરારી બાપુને પણ આપે જેમ વાત કરી એમ અમારે મંજુલાબેન મોરારી બાપુને બાપુ કહેતા અને બાપુ છે મંજુલાબેનને મા કહેતા, એટલે બાપુને અનહદ સ્નેહ આ કામમાં અને આ સંસ્થામાં.
જી. વાહ, કે
તો એમણે છે તે 1981 ની અંદર એમને બાપુને એમ લાગ્યું કે મારે છે તે વિકાસ ગ્રહના લાભાર્થે રામકથા કરી અને જે કાંઈ એમને મુશ્કેલીઓ ઊભી થઈ હોય કે થવાની હોય એની કંઈક વ્યવસ્થા કરવી છે.
કથા,
બહુ સરસ રીતે રામકથાનું આયોજન સર્વના સહયોગથી જામનગરમાં કરવામાં આવ્યું. આર્થિક રીતે પણ જે કંઈ લોનો કે બીજું હતું એ ભરપાઈ થયું. અને મંજુલાબેન કહેતા કે બાપુ છે એ આપણા જે ટ્રસ્ટી નહીં પણ આધ્યાત્મિક ટ્રસ્ટી છે, એટલે આધ્યાત્મિક ટ્રસ્ટી તરીકે એમને સંસ્થાએ અને સમાજે સ્વીકાર કરીને એમનો જે કંઈ આશીર્વાદ છે એ ફળતો રહ્યો છે.
ક્યાં બાત, વાહ.
એવી જ રીતે આપણે કમલાતાઈ માનો કે ખૂબ કામગીરી એમણે કરેલી, બરાબર, અને એ પણ સંસ્થા સાથે બહુ અંતર્ગત જોડાયેલા હતા અને એમનો પણ સહયોગ પ્રાપ્ત થયો.
ગુજરાત બિરાજ.
પછીથી તો માનો કે મેં કહ્યું પ્રમાણે સમાજનો પૂરો સહયોગ, આર્થિક રીતે પણ સહયોગ, સરકારનો, અધિકારીઓ પદાધિકારીઓનો બધાનો સહયોગ પ્રાપ્ત થતો રહ્યો.
જી જી જી
ત્યારે આ સંસ્થા અનેકવિધ પ્રવૃત્તિ બાળકો માટે, બહેનો માટે અને બધા માટે કરે છે. સાર્વજનિક પણ ખૂબ પ્રવૃત્તિઓ કરે છે.
પણ કરશનભાઈ, તમે બાપુનો ઉલ્લેખ કર્યો, બાપુએ કથા કરી, એવી રીતે નારાયણભાઈ દેસાઈની ગાંધી કથા પણ તમારે ત્યાં થઈ.
ઘણી ઘણી વિમલાતાઈની શિબિરો.
પછી ટીનાબેને નારી કથા પણ કરી. એટલે
હા, એટલે કહું છું, અમે છે ઓલા કે કૌશિકભાઈ, આ બધાનો પૂરેપૂરો સહયોગ અમે એમની પાછળ પડીને લીધેલો છે.
જી, પૂરો થયો.
નારાયણભાઈ હોય કે ટીનાબેન હોય કે બીજા હોય કે ત્રીજા હોય, એમનો બધાનો સહયોગ પ્રાપ્ત થયો છે.
જી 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 જી
પછીથી આંકડાકીય થોડીક માહિતી આપું કૌશિકભાઈ, તો આપણે જે નાના બાળકો હોય એ બાળકોને આપણે જાણીએ છીએ તે રીતે અત્યારે પણ કોઈ અનમેરિડ મધર કે બીજા પ્રશ્નો વાળા હોય ફેંકી દેતા હોય છે કાંટામાં, જાળીમાં, એ બધા બાળકોને આપણે રાખીએ છીએ.
જી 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 હાજી જી,
અને એમના માટે થઈને અનામિક પારણું પણ શરૂ કર્યું છે દરવાજે.
વાહ વાહ વાહ,
કોઈ બેનને જાહેરમાં ન આવવું હોય અને એ જો બાળકનો બચાવ થઈ શકે તો દરવાજાની બાજુમાં આધુનિક અનામિક પારણું કર્યું છે. એ 24 કલાકમાં ગમે ત્યારે ચાલતા ચાલતા એ આધુનિક પારણું રોડ ઉપર જ રાખેલું છે. એક ખાલી કાચ છે તે આમ કરી અને એ છે તે બાળકને મૂકી દે, એટલે બાળકને અંદર મૂકે ઘોડિયામાં, બરાબર, એટલે ઘંટડી વાગે તરત છે તે અમારા બહેનો અને ચોકીદાર છે બાળકને લઈને હોસ્પિટલાઇઝ કરીને ચેકઅપ કરાવીને બધું કરીને કરે.
જી,
એવા બાળકો કૌશિકભાઈ 315 બાળકો ને આ સંસ્થાએ દેશમાં ને પરદેશમાં દત્તક આપેલા છે.
વાહ વાહ વાહ,
આટલા વર્ષોમાં 315 બાળકોને દત્તક આપ્યા છે. હમણાં જ આપે જાણ્યું હશે કે આ ગયા અઠવાડિયે 3 બાળકોને એક સાથે આપણે દત્તક આપ્યા.
જી જી જી,
અને એ સરકારના જે કાંઈ નિયમો છે એ નિયમો પ્રમાણે કલેક્ટર ઓફિસમાં જ પ્રેસવાળાને પણ બોલાવીને આપણે આપીએ છીએ. એવા 315 બાળકો દેશમાં ને પરદેશમાં મોટા માણસો પણ થઈ ગયા છે, મોટા ઉદ્યોગપતિઓ છે. એ જ્યારે દેશમાં આવે ત્યારે અચૂક મુલાકાત લે છે.
બહુ સરસ. જી જી જી,
બીજી વાત કરું તો જે આ 260-65 બહેનોના જે લગ્ન કર્યા છે એ વેલસેટ પોતાના કુટુંબમાં છે.
હાજી,
હમણાં જ આ ગયા વેકેશનમાં 10 બહેનો જે એમ કહ્યું કે અમારે સમૂહમાં આવવું છે, 10 બહેનોને, જ્યાં 10એ 10 બહેનો જેના લગ્ન કરી દીધા હતા એ પોતાના બાળકો સાથે, પોતાના પરિવાર સાથે આ સંસ્થામાં આવ્યા ને 10 દિવસ રોકાણ.
વાહ, ક્યા બાત,
અને ખૂબ જામનગરમાં હૈરા ફૈરા, દ્વારકા ગયા, વોટર પાર્કમાં ગયા, બધી વ્યવસ્થા આપણે કરી હતી સંસ્થાએ.
ક્યા બાત,
પછીથી બહેનો એમ કહેતી હતી કે અમારે સંસ્થામાં મોટા થયા એ તો બરાબર છે, અમને ઉછેર્યા, પણ અમે આ સંસ્થાનું અત્યારે તો અમે સક્ષમ છીએ. ત્યારે અમે એક જ વાત કરી બહેનોને કે બહેનો પિયર જાય, માવતરને ત્યાં જાય તો શું ચાર્જ આપે છે? કોઈ કઈ જવાબ ન આપી શક્યા.
ક્યા બાત,
એટલે કીધું આ તમારું પિયર છે.
બરાબર.
અને છૂટક બહેનો તો 1, 2, 3 પોતાના પરિવાર સાથે આવતા હોય છે. આ રીતે એક જે વિકાસગ્રહનો વિશાળ પરિવાર દેશમાં અને પરદેશમાં છે અને આધુનિક સગવડતાઓ સાથે શિક્ષણથી માંડી અને અનેક પ્રવૃત્તિઓ, અનેકવિધ પ્રવૃત્તિઓ કરીએ છીએ.
જી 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 જી, બરાબર.
કૌશિકભાઈ, થોડોક સમય લઉં તો માફ કરજો, પણ આ સંસ્થાને સેન્ટ્રલ ગવર્મેન્ટનો, સ્ટેટ ગવર્મેન્ટનો, મોરારી બાપુથી માંડી અને અનેક કથાકારોનો અને અન્ય એવોર્ડ પણ પ્રાપ્ત થયેલા છે.
જી, બરાબર.
અને એ રીતે આ સંસ્થામાં જે કંઈ કામગીરી થાય છે એ એક જેને આપણે કહીએ કે સેવા ભાવનાથી, ધાર્મિક ભાવનાથી કરીએ છીએ. હું પોતે 45 વર્ષથી પૂર્ણ સમય આ સંસ્થામાં જ આપું છું. બીજી સંસ્થાઓમાં પણ જરૂર હોય એ પ્રમાણે આપણે કરીએ છીએ, પણ આવા જે કંઈ અમારા પૂર્વ સૂર્યોએ જે અમને કંઈ આ જ્ઞાન આપ્યું છે, જે કંઈ પ્રેરણા આપી છે, એના કારણે આવી સંસ્થાઓ અત્યારે ટકી રહી છે.
જી જી
ટકવી મુશ્કેલ છે, પણ આ સંસ્થાને તો બધાનો, આપણા જેવા સૌનો, એ પછી મીડિયા હોય, પ્રેસવાળા હોય કે બીજા હોય, બધાનો સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે. અને આ સંસ્થા અત્યારે અમારી દ્રષ્ટિએ સારી રીતે ચાલે છે. અને ક્યાં જ્યાં માનો કે આપના ક્યાંય સૂચનો હશે તો એનો સંપૂર્ણ સ્વીકાર કરવામાં આવશે.
જી જી. પણ કરશનભાઈ, મારે એક બીજું જાણવું છે, આ શિક્ષણ સંવર્ધન કેન્દ્રનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે બાપુના હસ્તે, તો આ શું છે? શિક્ષણ સંવર્ધન કેન્દ્ર વિશે થોડી વાત કરો.
હા, એ બાબતમાં જો વાત કરું તો શિક્ષણ સંવર્ધન કેન્દ્ર એટલે આપણે શૈક્ષણિક વિભાગો ચાલે છે, એ પોતપોતાના વિભાગો તો ચાલે જ છે, પણ એક સેન્ટર શિક્ષણ માટેનું હોવું જોઈએ, આધુનિક શિક્ષણ માટેનું હોવું જોઈએ, સગવડતા વાળું બિલ્ડિંગ હોવું જોઈએ.
હાજી
તો એના માટે શું કરવું, અમે વિચાર કર્યો તો એક આધુનિક આપણે એવું બિલ્ડિંગ બનાવીએ કે જ્યાં શિક્ષણના સંવર્ધન માટે થઈને અનેકવિધ પ્રવૃત્તિ થઈ શકે.
જી,
તો એ શિક્ષણ સંવર્ધન કેન્દ્ર 6500 6.75 હજાર ફૂટનું આધુનિક બનાવ્યું છે, બે હોલ પણ છે.
વાહ,
અને એ આધુનિક શિક્ષણ સંવર્ધન કેન્દ્રમાં શિક્ષણને લગતી અનેકવિધ પ્રવૃત્તિઓ વિશિષ્ટ રીતે કરવામાં આવશે. એનાથી આગળ વધીને, કારણ કે અમારે ત્યાં જે આ પ્રાર્થના હોલ છે, એ પ્રાર્થના હોલનો ઉપયોગ સરકાર અને શિક્ષણ વિભાગવાળાઓ બધા ખૂબ સારી રીતે કરતા હોય છે.
જી
તો શિક્ષકોના સેમિનારો, એમના માટેનું રિસર્ચ એ એક અલગ રીતે એમાંથી થાય અને શિક્ષણનું કેવી રીતે આપણે સુધારા વધારા કરી શકીએ એના માટેનું આ એક શિક્ષણ સંવર્ધન કેન્દ્ર 1.25 કરોડના ખર્ચે આપણે બિલ્ડિંગ તૈયાર થઈ ગયું છે.
જી, ક્યાં બાત.
અને એ 2 ઓક્ટોબર સંસ્થાના 68મા સ્થાપના દિને પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તે લોકાર્પણ થશે. અને એની સાથે આપણે અમારા જામનગરના જે ચીફ જસ્ટિસ હાઈકોર્ટના નિવૃત્ત થયા બેન ગોકાણી, બરાબર, હા, એટલે એ અમારા જામનગરના અને અમારી સાથે વિમલા તાઈની અનેકવિધ પ્રવૃત્તિઓ, આ બધી પ્રવૃત્તિઓમાં જોડાયેલા જામનગર જ્યારે વકીલાત કરતા ત્યારે, અને ચીફ જસ્ટિસ તરીકે પણ ખૂબ એ સંસ્થાની ચિંતા સેવતા.
સોનલ જી, હાજી હાજી,
એટલે એમના બેયના સાનિધ્યમાં બાપુના આશીર્વચન સાથે આ કાર્યક્રમ કર્યો છે. એમાં જે દાન મળ્યું છે, સ્વયંભૂ દાન મળ્યું છે, ક્યાંય લાંબો હાથ અમારે કે અપીલ કરવી પડી નથી અને એ 1.25 કરોડનું દાન તો આપણને પ્રાપ્ત થઈ ગયેલું છે.
વાહ વાહ,
સામેથી આવીને સંસ્થા એકવાર જે જોવે છે દાતાઓ, અને કૌશિકભાઈ માફ કરજો, આપણા કરતા દાતાઓ વધારે બુદ્ધિશાળી હોય છે, ક્યાં પોતાનો પૈસો ઊંઘશે, બરાબર છે, એ એમની પાસે બહુ હોય છે.
બરાબર બરાબર,
એટલે એ બધા જે કાંઈ આવતા જાય, સંસ્થા જોતા જાય, સંસ્થાને કંઈ આપ્યું છે એ અમે સાચવી રાખવા માટે ને વિકાસ કરવા માટે બધું કરીએ છીએ. કોઈના સલાહ સૂચન પણ આવકાર્ય છે.
બહુ સરસ.
એટલે આ રીતે આ સંસ્થા 67 વર્ષથી કામ કરે છે.
જી
અને બીજી તારીખે એક જાહેર નિમંત્રણ પણ આપી દઉં કે જે આ સંસ્થાનો 68મો સ્થાપના દિન, આ શિક્ષણ સંવર્ધન કેન્દ્રનું લોકાર્પણ સાથે આ કેન્દ્ર માટે થઈને જેમણે દાતાઓએ દાન આપ્યા છે એમના સન્માન, એમને એવોર્ડ પણ આપશું મોરારી બાપુના હસ્તે.
જી, સન્માન,
એટલે સૌને આવકાર્ય છે.
વાહ,
એટલે જાહેરમાં જે કોઈ સાંભળતા હોય એને આવવાનું હોય એના સૌ માટે ઓપન છે આ કાર્યક્રમ.
બહુ સરસ કરશનભાઈ, બહુ સરસ તમે વાત કરી કે મેઘજીભાઈ શાહથી આ પરંપરા દાનની શરૂ થઈ, એવા કેટલાય પરિવારો તમારી સાથે જોડાયેલા છે. તન્ના પરિવાર તમારો જામનગરમાં એ પણ બહુ વર્ષોથી જોડાયેલા, એમના બેન હીરાબેન તન્ના, આવા અનેક મહાનુભાવો, તમે કેટલા નામ લીધા, ડો કાકાથી માંડી ઢેબરભાઈથી માંડી, ઓ કેવા બધા મહાનુભાવો આ સંસ્થામાં એમણે કામ કર્યું, એમને ટેકો કર્યો છે. આ બહુ મહત્વ. મને એક છેલ્લો પ્રશ્ન એ પૂછવો છે મને, કારણ કે રસ
એની એની વચ્ચે એક કહી દઉં કે મનુભાઈના અમે વિદ્યાર્થીઓને એ આ સંસ્થામાં સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિના પ્રમુખ, એને અઠવાડિયે 10 દિવસે Rajkot આવવું જ પડે, નાઇટ વોલ્ટ જામનગર આવીને કરે, એને એટલી આ સંસ્થા પ્રિય હતી, બરાબર.
જી જી, વાહ, ક્યાં બાત.
અને મનુભાઈ છે વખતો વખત આવતા અને અહીંયા જામનગર વિકાસ ગૃહમાં આવે એટલે મનુભાઈને સાંભળવા માટે ને એમનું માર્ગદર્શન લેવા માટે બધા આમ આમ તલ પાપડ થતા હોય.
જી
મેઘજીભાઈની આપે વાત કરી તો એક વાત કહું તો અસ્થાને નહીં ગણાય. મેઘજીભાઈએ જ્યારે પ્રથમ દાન આપ્યું એમપી શાહ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી, ત્યારે બધાએ સાથે મળીને વિચાર કર્યો કે મુખ્ય દાતા હોય તો એનું નામ આપણે આ સંસ્થાને આપવું જોઈએ.
જી જી,
ત્યારે મેઘજીભાઈ અને એના પરિવારે નક્કી કર્યું અને એણે એમ કીધું કે ભાઈ, અમે જે કંઈ દાન આપ્યું છે એ તમે સારા કામ કરશો એટલા માટે થઈને આપ્યું છે અને ભવિષ્યમાં આપતા રહેશું, પણ અમે દાન અમારું નામ રાખવા માટે નથી કર્યું, બરાબર.
ક્યાં બાત, વાહ વાહ,
આ બહેનો અને બાળકોના સર્વાંગી વિકાસ માટેનો જે મુખ્ય હેતુ ઉદ્દેશ છે, તો આમાં તમે ગાંધી સિદ્ધાંત પ્રમાણે કામ કરશો તો કસ્તુરબાનું નામ રાખો. એટલે હું કહું કૌશિકભાઈ કે મેઘજીભાઈનું આ સૂચન હતું કે કસ્તુરબાનું નામ રાખો, એટલે આપણે બહેનોનું મહત્વ વધારેમાં વધારે મળે.
ક્યાં બાત, વાહ, ક્યાં.
એટલે એ મેઘજીભાઈના સૂચન પ્રમાણે શ્રી કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ એ આ સંસ્થાનું નામ રાખવામાં આવ્યું.
જી જી. પણ આમાં બે પ્રવૃત્તિ મને થોડી છેલ્લે છેલ્લે પૂછી લો આપને. એક તો ટીચર્સ ટ્રેનિંગ ચાલે છે અને બીજી ગૌશાળા ચાલે છે. આના વિશે થોડી વાત કરો, ઇન્ટરવ્યુ નો અંત લાવીએ.
હાજી, જો આ એ શિક્ષણમાં આવી જાય છે. પીટીસી કોલેજ છે એ શિક્ષકોને તૈયાર કરવા માટે થઈને અને શિક્ષકો જે કંઈ ખરેખર શિક્ષણ કેવી રીતે આપવું એનું થોડુંક વિશિષ્ટ જ્ઞાન એને આપવા માટે આ શરૂ કરવામાં આવી.
હાજી જી, બરાબર,
આપે જે કહ્યું એમાં અમારે હજારો શિક્ષકો આમાંથી તૈયાર થઈને ગામડે ગામડે, શહેરમાં શહેરમાં બધે એક પથરાયેલા છે. એટલે મેં કહ્યું ને કે વિકાસ ગ્રહનો જે પરિવાર છે એ દેશમાં ને પરદેશમાં ખૂબ પથરાયેલો છે.
જી, બરાબર,
અને આ શિક્ષકો અહીંથી જે કંઈ ટ્રેનિંગ લઈને ગયા છે, અહીંથી જે કંઈ જીવન શિક્ષણ લઈને ગયા છે, એ એનો પ્રચાર ને પ્રસાર ને એ બધું ગામડાઓમાં શહેરમાં કરે છે.
વાહ,
અને આપને ખ્યાલ હશે કે મહિલાઓ માટેની પીટીસી કોલેજ માત્ર એક જ કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહમાં છે, ઓનલી ફોર લેડીઝ.
બરાબર.
એ રીતે આ કરીએ છીએ. અને ગૌશાળાનું એટલા માટે શરૂ કર્યું હતું કે નાના બાળકો, બાળાઓ, અમારી જે કઈ પરમેનન્ટ 100થી વધારે સાવ નિરાધાર બાળાઓ હોય, જે સંસ્થાની દીકરીઓ કહેવાય, એને શુદ્ધ ગાયનું દૂધ મળે અને એનું આરોગ્ય બરાબર સચવાય એટલા માટે ગૌશાળાની શરૂઆત કરેલી.
જી,
એટલે બહારથી લેવું ના પડે અને અહીંથી જ બધું એમને જે કંઈ પૌષ્ટિકતાની રીતે આપણે સારું અનાજ આપીએ, બધું આપીએ, પણ દૂધ તમારી ઘરે ચોખ્ખું 100% મળવું મુશ્કેલ હોય છે, તો એટલા માટે થઈને આ બધી શરૂઆત કરેલી.
વાહ વાહ, જી
આવી નાની નાની બાબતોનો પણ ખ્યાલ આ સંસ્થાએ આપણા પૂર્વસૂરીએ રાખ્યો છે.
જી,
અને અમને થોડોક, અમે આટલું બધું કરીએ છીએ, 45 વર્ષથી આ સંસ્થા સાથે ઓલાકીયન પૂર્ણ સમય હું જોડાયેલો છું, માનદ સેવા આપું છું, તો વળતર શું? મને આત્મસંતોષ મળે છે. એ આત્મસંતોષથી મોટું વળતર કોઈ નથી.
ક્યાં વાત, વાહ
આવી ભાવનાથી આપણે જોડાયેલા છીએ કૌશિકભાઈ.
ક્યાં વાત, બહુ સરસ. તમને તો લોકભારતીના પૂર્વ વિદ્યાર્થીનું સન્માન પણ મળેલું છે.
એ પણ મળી ગયું છે,
એ સિવાય પણ ઘણા બધા એવોર્ડ મળેલા છે જુદી જુદા તમારી રચનાત્મક પ્રવૃત્તિના માટે.
મળે. હાજી
એટલે તમે બધા છો આ વડીલો, તો આ સંસ્થા હજી મજબૂત ટકેલી છે અને આવી સંસ્થાઓ બીજી સંસ્થાઓ માટે પ્રેરણા પણ છે કરશનભાઈ. એટલે બહુ મજાની વાત છે. બાપુનો જો પ્રેમ મળતો હોય એટલે એનો મતલબ બહુ સીધો સ્પષ્ટ છે ને. આવા ડો કાકા ને મનુ દાદાથી માંડી કેટલા બધા મહાનુભાવો જોડાયેલા, ઢેબરભાઈ, આ તે બધા. અને આવી સંસ્થામાં આવો રૂડો પ્રસંગ 2 ઓક્ટોબરે થઈ રહ્યો છે, બહુ આનંદનો વિષય છે. કરશનભાઈ, તમે અમારી સાથે જોડાયા, સંસ્થાની વિગતોની વાત કરી. નવી પેઢીને ખ્યાલ પણ નહીં હોય કે 1957માં આવી કોઈ સંસ્થા શરૂ થયેલી. આ બહુ મોટી વાત છે.
હાજી. એક સુધારક છો તમે, મોટા શિક્ષણના ઓલા છો, બરાબર?
અરે ના બાપા, ના ના,
એટલે તમારો જે આ ભાવ છે એનાથી અમને ઉર્જા મળે છે કૌશિકભાઈ, અમને ઉર્જા મળે છે, પ્રેરણા મળે છે અને કરતા રહીએ છીએ ટૂંકમાં.
જી જી જી, બહુ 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 મજાની વાત. Thank you
આપનો પણ ખૂબ ખૂબ આભાર કે આપે આ સમય લઈ અને આ સંસ્થાની થોડીક વાત કરવાની તક પ્રાપ્ત થઈ એ બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર.
જી. ઓકે જી, આભાર.
આભાર.